રામ માળી રામ.
રામ માળી રામ.
રામ માટે રામ. રામ.
ધારેલા કામ થતા નથી. તમે કોઈ બી કામ ધારો મંડો અથવા કરવા જાઓ તો સફળ થતા નથી. કેમ કામ સફળ થતા નથી એ પ્રશ્ન છે ને તમારો? હા.
ભલે રામ.
રામ.
હા,
રામ
બિઝનેસ કેમ સફળ નહીં થતા કે આખા
બેન ફોન કર્યો નહીં કર્યો
ઘર
હા,
તમે.
જો લે પર તમારે કોઈ મેટર પૂછો ને તો દીકરો પૂછે ને તો માતા ઉત્સાહમાં આવી જાય નહીં
આમાં
હા
લે. એટલે મને માતાને થોડોક વિચાર કરવો પડે. દીકરો બાજુમાં બેઠો તો
એટલે મારી હા, એમ જ.
અને કોકને ત્યાં વિચાર થયા દીકરીએ ચમ બોલી એવું નહીં લે.
હા, હું એને ટ્રેનિંગ આપું ક્યારેક ક્યારેક એને પ્રશ્ન ગમે તે પૂછવું પૂછી શકે ને, એને બીક મટી જાય એમ.
એ વાત અલગ હે લે.
બાકી હું તો છું જ સેવક,
હા ભલે, તો તું હું તો તું પૂછ લે.
પણ મારી હું તો સેવક જ તમારો છું.
હા ભલે, હું ચાલ નાખું તું સેવક નથી એમ.
પણ એને અનુભવ થાય ને કે કેવી રીતના વાત થાય છે, એને ટ્રેનિંગ થાય એમ, બીક તૂટી જાય.
હા, બરાબર, ભલે.
ભલે રામ.
રામ.
તો અહીંથી બરાબર જોવા જો તો કોઈ પોંચ ભાઈ મળેલા છે.
આમાં
મોજ ભાઈનું કુટુંબ
આમાં પાંચ ભાઈનું કુટુંબ
ખરું ને?
ખરું પાંચ ભાઈ
માળી માળી માળી.
ખરું માં
તારું કે પછી સમાજ
ના, એ અમારા આગળ જો આગળનું ત્રીજી ચોથી પેઢીમાં પાંચ ઘરનું
પાંચ ભાઈ.
આગળની પેઢીમાં
કુટુંબ લાગે. આવે
હા પણ હા ભલે રામ, તમારું જ લાગે ને.
અમારું જ લાગે, અમારું જ લાગે, અમારું જ લાગે. પાંચ પેઢી પહેલા એ જ વસ્તુમાં અમારું.
ભલે ભલે રામ. એમાંથી પાછા થયા ત્રણ થળિયા.
આમાં પાકુમાં ધનસમાં.
ત્રણ એટલે ત્રણ ત્રણ માતાઓ થઈ ગઈ એટલે બાકી ત્રણ તમારી બીજાની ને બીજાની, એટલે ત્રણ થઈ ગઈ.
આમાં ત્રણમાં. હા, આમાં.
ભલે રામ. એમાંથી કોઈક રત્નો ખરો? રત્નો
હો હાચુમાં.
રત્નો, ખરી વાત ને?
હા, ધનસમાં ને
માળી માળી માળી.
કાકા થાય મારા.
તારી જ પેઢીમાં લાગે ને તો?
અમારી જ પેઢીમાં લાગે. માં ત્રણ ભાઈ થયા ને, ત્રણ ભાગ પડ્યા ને, એમાં એ રીતના ભાઈનો અલગ થાય છે.
હા હા, એ અલગ કે તમારામાં લાગે?
એક જ માની ઓલાદ છે, પણ કહેવાનો મતલબ કે આ ત્રીજી પેઢીની વાત ચાલે.
બરાબર.
હા ભલે રામ.
રામ.
ભૂવો હતો લે, ભૂવો
હા, ભૂવો ખરો
કયો ભૂવો?
અમારા ઘરમાં જ હતા, મારા કાકા જ હતા
હા પેલા હતા ને, પણ હમણાં નહીં ને.
પેલા પેલા.
ભલે રામ. તો બહુ બહુ જૂનું જોણું એવું લાગે મને માતાને.
ધન છે માં.
જો કદાચ આવું જૂનું જોણતા હોય ને તો હા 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 એ રીતના થાય ને, એમાં માતા ઉત્સાહમાં આવે.
આમાં હા, હાચું હા
હા મામા, હા હા, બરોબર.
હવે કદાચ જો ચોથી પેઢીની પાંચમી પેઢીની વાત નીકળી લે.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ ફટાફટ.
હા હા, પાંચમા પેઢીથી ચાલુ થઈ માં.
હા, જો પાંચમા પેઢીનું કદાચ જો દુઃખ માતા બતાવતી હોય તો
મા મા
હા, સાચી સાચી માં.
પાંચ પેઢીનું હતું તેને યાદ છે, જેથી કરીને માતા શબ્દો ના નથી એવું ના થાય.
મા મા ધન છે તારા તો.
ના ના, સાચી માં, ધન છે.
મા મા
બરાબર? ભલે રામ. હવે એમાંથી જોવા જવું તો જે પેલો ભૂવો હતો ને એ હાલમાં નથી, નથી ને?
રામ. હા માં. નથી માં, નથી નથી.
ભલે રામ.
રામ.
તો કોઈ એનો દીવો આલ્યો કે નહીં આલ્યો?
માં અત્યારે તો ખાલી એમને સ્થાન આપ્યું છે, પણ બીજું કંઈ વ્યવહાર કરતો નથી અને એનું કંઈ પ્રમાણ મને મળ્યું નથી. એના માટે ખાલી એમને ફોટામાં સેવા કરું છું તન અને મનથી, બાકી બીજું કશું કર્યું
હા, ભલે ભલે. સેવા કરો તોય તમારે નડે હેલે.
પણ માં એનો વ્યવહાર જ બાકી છે તો નડતું જશે તો.
હા,
મારી મારી
બાકી હું તો ખાલી મારા આત્મવિશ્વાસથી
ભલે રામ.
રામ.
જ સેવા કરું છું.
હા, તો જે પેલો તારો કાકો ભૂવો હતો ને એ થોડોક નડે લે.
હા હા હા,
કઈ કઈ શક્તિનો ભૂવો હતો?
એ તો હવે માં એમાં એવું હતું ને કે હવે તારના અત્યારે લગભગ એ 6 વર્ષ પહેલાંના હતા, એટલે ઘણી બધી માતાઓને તારની સેવા બધી જ કરતા હતા.
હા,
એટલે પરફેક્ટ હું નથી કહેતો, પણ એ મેલડી માની સેવા કરતા હતા, પછી જોગણી માની સેવા કરતા હતા.
જોગણી,
એટલે હા, એ ફૂલબાઈ જોગણીની કરતા હતા.
જોગણી, એ જોગણીનો વ્યવહાર કરતા જોગણી. હા, ફૂલબાઈ જો ચોખ્ખી જોગણી, એ જોગણીને તમે હમણે સેવા વિવા કરો,
હા હા માં, એ ફૂલબાઈ જોગણીની સેવા કરી.
વર્ષે એક શ્રીફળ જ પડો ને, એ જ ને?
હા હા, પછી હા, એ જ ને.
હા, ભલે રામ. એ જોગણીનો ભૂવો હતો લે.
હા
અને એ ભુવાને તમે હજુ કઈ ભલે ખાલી સ્થાનક આલ્યું પણ એનો વ્યવહાર કર્યો નથી.
હા હા, ના નથી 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 કર્યું.
ભલે રામ. તો એ વ્યવહાર જો કદાચ મારા રોમની રજા હોય, મારા આશીર્વાદ હોય તો આજ રાતે સપને આવે તો વ્યવહાર કરી દેજો.
રામ મારે મારે
હા, પાકું પાકું, ધન છે મામા.
હે ભાઈ, હવે અઠવાડિયું આવતા રવિવાર એટલે લોંગ સમય તો હું શું હાલું હે?
હા, એ ના ના માં, પાકું.
ભલે રામ. તો એ નડે પેલા તો તને એ તેનો વ્યવહાર મોગે એટલે તારું કોઈ સફળ કોમ થવા દેતા નથી.
હા,
હવે એથી બરોબર નીકળી તો કોઈક રમણને મળી ના આવે.
રમણ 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 નામનો વ્યક્તિ પેઢીમાં
છે, પણ મારી બાજુનું કુટુંબ લાગે છે, ભય થાય છે, પણ મારા પપ્પાને ને એ રમણભાઈ ખરા ને, એમને એક થાળીમાં ખાવાના સંબંધો હતા અને મિત્રતા પાકી હતી.
હા, બોલો બોલો, ભલે બીજા
જે માળી જે રમણ કહે છે એ વાત સાચી ને?
હા, પાકું જ છે, પાકું જ છે.
ખરી વાત છે મારી.
હવે કદાચ
નજીકમાં જ છે, પણ કુટુંબ અલગ પડે છે.
ભલે કુટુંબ અલગ પડતું હોય પણ જો બે સગ્ગા ભાઈ હોય એવા રમણને તારો પપ્પા શું કહે એક થાળીમાં જમવાનું કહેતો હોય,
હા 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 હા
એ લોકોનો સંબંધ સંબંધો
એટલો વ્યવહાર ચાલતો.
હા, એવો એવો એવો, હા, સાચી વાત છે.
સારા.
પાક્કું?
હા, પાક્કું માં, પાક્કું માં.
ભલે રામ. એ કદાચ શોખ બળવા ભુવાયેલા હોય હે, એ કોઈ રમણને તારો બાપો જીલા છે જો કદાચ સરતું હોય તો.
માં હાલ તો એવું કંઈ મારી ખબર નથી, પણ એ રમણભાઈ બીમાર થઈ ગયા હતા ને ત્યારે કંઈક ભુવામાં ફરતા હતા ખરા, હેલ્પ એકબીજાને કરતા હતા ખરા, પણ હવે હું ત્યારે બહુ નાનો હતો.
હા, પણ જીલા ખરા તારા પપ્પાને?
હા, એટલું બધો ઇતિહાસ ખબર નથી મારે, પરફેક્ટ હું નથી કહી શકતો.
ભલે.
જ્યાં હશે, કેમ કે મિત્રતા એવી હતી ને એટલે હેલ્પ કરી હશે, લાઈન કદાચ બતાવી હશે કઈ.
હા,
હા, ભલે સર ના હોય તો ભલે, પણ બાર ચવણાનો ધૂપ કરી દેજો જોકે.
હા,
હા, ભલે એથી નીકળ્યું એટલે કોઈ હનુમાનજીની માનતા બોલેલો.
મારી હનુમાનજીનું માનતા કોઈ ધ્યાનમાં આવતી નથી.
ભલે કોઈ મોને એટલે પરિવારમાં હનુમાનજીને.
હું બહુ માનતો હતો મારી, અને સપનું પણ આવતું હતું, પણ એ અમુક સમયથી લગભગ બંધ થઈ ગયું છે.
હા, સપનું બંધ થઈ ગયું. સપનું હવે હનુમાનજીને ખબર પડી ગઈ કે આ મારી મોનતા કરવાનો નથી, એટલે સપનું બંધ.
ના, માનતો હતો, હું બહુ માનતો હતો અને સપના આવતા હતા, પણ અવડેનું નથી.
હા ભલે. હા હા, પણ હનુમાનજીને મોનતા તો પાક્કા ને.
હા, પાકું પાકું મારી.
હા, તો હનુમાનજીને મો તમે માનતા બરાબર, તો એવું તો હોય ને કે તમે હનુમાનજી પણ કઈ મોજ્યું નહીં હોય.
હા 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 માં,
સાચું ખોટું?
સાચું માં,
કંઈક તો અરજી કરી હોય ને, હનુમાન દાદા મારું આટલું કામ કરી દઉં, તમને શ્રીફળ તિલ સિંદૂર ચડાવી દઉં.
સાચું માં.
કોક સમય પર તો બોલ્યા હો ને.
હવે માગ્યું હશે માં, પણ હવે યાદ નથી.
લોન કરો લે લોન. કોઈ વખત
હા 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 હો,
લોન કરેલી તો કોઈ વખત હનુમાનને વચમાં ગાલેલા?
મારું ધ્યાન બહાર છે, હવે યાદ આવશે તો શક્ય છે.
એટલે મેં કીધું હતું કે આ કાર્ય સારું કીધું.
વસ્તુ તો સાચી જ હશે, જેમ કે તમે કહો છો એટલે પાકું જ હશે. જેમ કે હું હાલતા ચાલતા મારા દેવને આગળ રાખું છું એટલે 100% શબ્દ પાકો જ હશે.
તમે મેં કીધું ખરું લે કે કોઈ લોનમાં આગળ કરેલા હનુમાનને
તો માં હશે.
70 થી 75 હજારની લોન કરેલી કોઈ વખત?
હા, ધન છે માં. સાળંગપુરજીને માં, સાળંગપુરજીને મેં માનતા રાખી હતી માં.
હા,
વાહ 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 વાહ.
પૈસા સુધી કૂતા પાછું લાઈટ થઈ જાય ના, 100% સાચી વાત તમારી.
હા માં, 80,000 નો હપ્તો પડતો નતો ને મારી, એટલે હું સાળંગપુર દર્શન કરવા ગયો હતો, તો દાદાને પ્રાર્થના કરી હતી કે મારો 80,000 નો હપ્તો પડી જશે ને તો હું દર્શન કરવા આવીશ, એવી માનતા મેં નથી ગયો બાકી.
હા, દર્શન કરવા જો. હા,
ધન છે મારે.
કમ્પ્લીટ લાઈટ થઈ ગયું લે ને.
આમાં પૈસાનું નામ લીધું એટલે યાદ આવી ગયું.
પૈસા તો દુનિયા ચાલે. ભલે રામ.
માળી માળી.
બાકી ભૂલી ગયો તો હું.
હા ભલે રામ. એથી બરાબર જોવા જઈએ તો કોઈક સૈતાન અમને વંત્રીને મળીને આવું લે ખરી.
સવિતા ખરી તમારી પેઢીમાં સવિતા આવડે નહીં એમ કે છે.
વંત્રી લે સૈતાન.
હા,
હા,
કોણ થાય સવિતા તમે?
હવે નામ તો બહુ મેં જૂનું જૂનું પુરાણું નામ સાંભળેલું છે.
હા, પણ જોખું જોખું સૈતાન તો સાંભળ્યું હોય ને.
હા, પાકું જ છે.
હા,
પાકું છે.
ચોખ્ખું ચોખ્ખું પણ ચોખ્ખું માતા કરી આલું કે સૈતા હતી વંત્રી.
હા, એટલે નામથી નથી ખબર પડે, એ વસ્તુ એ પાકી જ છે. ઝોકી ઝાંકી મેં સાંભળેલી છે ઘડીઓની ભાષામાં એમ કે એમનું નામ આ હતું એમ.
સવિતા દોશી હતા એમ કે ને?
હા હા હા
હા, ખરું.
સૈતા ડોહી ડોહી કરતા નહીં લે. ભલે રામ.
હા
ભલે જે હતા એ, પણ ખાલી હવે કોઈ દીવો બીવો હાલવાની જરૂર નથી. કેમ કે એમ તો દીવો હાલું તો ગોડા 15 દીવા થાય તો કેટલા દીવા તમે માર્યું હમણાં?
હા, એ તો શું મોટો હે.
કેટલા બારો હમણાં
અત્યારે તો હું મારા ઘર પૂરતા જ કરું.
5 કે 7 કે હવે ગમે તે.
હું મારા પિતૃ છે ને, હું 4 પિતૃના નામના દીવા કરું છું.
હા
એક મારા કુળદેવીને કરું છું.
હા,
અને એક મારી આ મા મેલડીનો કળશ સ્થાપન મેલડીનો, મારી શક્તિમાના ખાતાના પ્રધાન છે ને,
હા,
હા,
એનો એટલા દીવા થઈ ગયા.
6 થયા.
સો દિવસ.
ભલે રામ.
ના.
વધારે દીવા હાલવાની જરૂર નથી. તો જો જે મેં કીધું સૈતાન અમને બનતી મેં બે અગરબત્તી બાળીને એમ કે છે તું મારા પરિવારમાં નડતર કરું હું મને ખબર હે, પણ હવે નડતર કરતી ના.
આમાં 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 હા આમાં આમાં
અને એમાં લેજે વચમાં તારી કુળદેવી.
આમાં આમાં સાચું માં.
હો, બે અગરબત્તી બાળીને કુળદેવીને કહેજે કે હા માં કુળદેવી જે હોય તારી કુળદેવી, પણ આ નોમનું મને નડતર કરે હે, તો માં કુળદેવી હવે એના નોમની બે અગરબત્તી બાર હું જે નડતર કરતી હોય એને કહેવાનું કે હવે તું નડતર કરતી ના, અને તમારે કહેવાનું કે કુળદેવી હવે તું મારા સાથે રહેજે.
આમાં સાચું માં.
જે જેટલા નડતર હતા એ નડતરને હું હટાવું હું, અને નડતરને હટાવીને જો આપણે મારી કુળદેવી તું ઊભી રહી જા, જેથી કરીને બહારનું કોઈ વસ્તુ આવી શકે એના ઘરમાં.
સાચું માં. ધન છે માતા, ધન છે માતા. સાચું.
બરાબર. એથી બરાબર જો તો કોઈક નારેજીનું ભીરું
આમાં નારું ખરું માં.
ના.
ખરું નારું, અને નારાની બાજુ કંઈક ઓસણ કે એવું ચોય ખરું?
આમાં એ થોડું આ ઓસણ ને નારું જોડે જોડે જ છે.
હા
મળી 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 મળી.
ટર્નિંગ પડે એટલે ઓસણ છે અને સીધો રસ્તો થાય એટલે નારું છે.
હા હા, તો મેં કીધું ખરું છો ઓસણ ખરી નારે.
હા હા હા
ભલે રામ.
હા.
હા.
અચ્છા, હા, પેલું કે નારે કંઈક ભૂત હે?
ત્યારે અમે નાના નાના હતા ને ત્યારે બહુ મોટી શેરી હતી, ઊંડી ઊંડી.
હા
અત્યારે તો રોડ બની ગયો છે, પણ ત્યારે મારા પપ્પાને બધા એમ કહેતા હતા કે શેરી એકલું નહીં જવાનું, અહીંયા બીવડાવે છે કે.
હા, ચમને
હા,
અને એ પેલું પેલું વરણ બરણ બધું ત્યાં મૂકવા જતા હતા
જવાનું હોય, કોણ બીવડાવતું હોય?
બરાબર
આજુબાજુ.
ભલે રામ. એ બે મેં બરોબર કીધું નારે, એ નારે એક ભૂત હે લે, અને એ ભૂતનો પ્રભાવ તમારા ઘેર પડેલો.
અત્યારે બધું એવું છે. હા માં.
છે.
હશે માં.
આ ગુસ્સો કોણ કરે? બહુ ગુસ્સો
ગુસ્સો તો મારી હવે ઘર પરિવારમાં તો અમે બંને જ જણ છીએ અને નાના છોકરા છે, પણ અમારે બે જણને ક્યારેક ક્યારેક તો ગુસ્સામાં તો એવું થઈ જ જાય છે.
બે જણ વચ્ચે તો થાય એટલે થાય. જો માતા એવું કહું કે તો ગુસ્સો ના થાય એવું થાય, થોડીક તો બોલા બોલી થાય થાય ને થાય, એ વાત તો અલગ હે.
હા હા, એવું છે.
ભલે રામ.
ના.
આશીર્વાદ કદાચ એક.
આમાં.